મિત્રો, ગંગાજળથી માથું ધોઈ કાઢવીને લુસીને કેમ છે પાલટી મોજમાં ને? પગપાળા હાલતો છું, પોગી ગયો નોર્થન ગ્રાઉન્ડમાં. આજે તો પાછો છેલ્લો દિવસ છે. ખુરશીને પકડીને હું અને મારા પરમ મિત્ર પૈસા વગરના ખુરશીમાંથી બેહી ગયા. જો અને બે ભાવી પ્રમુખ દેખાડો કરે, કેમેરો ખોલું ત્યાં દેખાડો શરૂ થઈ જાય. દરેક vlog હાથીના દાંતની સરખામણી જેવો આવે. હું કેવો ટણી હાસુ ને બાપ દીકરો તો બે ટગર ટગર જોવે, એક કોના ઉછીના ન લઈ લીધા હોય એમ. એક નાનકડા કામ માટે ગેટે અંદર માલતા પોગી જાય ને આ તો જો મારી કોડે બેઠો નાસ્તાનું વાટે, ક્યારે આવે ને ક્યારે બોકડા ભરી લો નાસ્તાના. લ્યો પેલા આંખમાં દીપડા કાઢી લો જરા કમથા. નાસ્તો આવ્યો પરત વરસાદ આવી ગયો, બધાને ખવડાવ્યો એટલે આપણે ડીશ લઈ લીધી, પણ એક ડીશ નહીં ભેગું થાય એટલે આપણે નીકળી જાય હું ને મારો મિત્ર બે. સામેની દુકાને કિલો ભજીયા સાખીને નો ભાવ્યો એટલે બીજી જગ્યાએ આવી ગયા. આ તો આપણે સોસાયટી વાળાની દુકાન છે. કાંદાને સુધારીને આવા કંઈક ભજીયા આવી ગયા ગોળ મટોલિયા જેવા જેવા હોય એવા તેવા. અમે ખાઈ કાઢીને નીકળી ગયા 1:15. પાછા આવી ગયા સોસાયટી. 1:30 વાગ્યો તો નવરાત્રી પૂરી ન થઈ હજી, કેમ કે આજ પાછો છેલ્લો દિવસ છે ને એટલે 3-3 વાગશે. નવરાત્રી પતી ગઈ એટલે હારના ભાગ પડે. આમ તો જો હવે પાછા ફૂલમાં ફૂલને છૂટા પાડે ને પાછા ઉડાડશે બે મોઢે. આમ તો જો લ્યો સોટી ગયો મારો બટો પાછો મને મારા સોટાડી દીધો એમાં. આવતા વર્ષે નવરાત્રી જલ્દી પાછી આવે
અને જલ્દી નાસ્તો.